કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે અભ્યાસ કરી રહ્યા છીએ આધુનિક ભારતના ઇતિહાસનો. અભ્યાસનો મુદ્દો છે the revolt of 1857, 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામ કહો, વિદ્રોહ કહો, જે પણ કહો કે વિપ્લવ કહો. મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે આ વિદ્રોહના સ્વરૂપને સમજી લીધું, જેમાં સામ્રાજ્યવાદી ઇતિહાસકારોના મંતવ્યો જોયા, રાષ્ટ્રવાદી ઇતિહાસકારોના મંતવ્યો જોયા, સાથે એ પણ જોયું કે ભારતીય ઇતિહાસકારોએ આ વિપ્લવ માટે કેવા મંતવ્યો આપ્યા છે અને વિદેશી ઇતિહાસકારોએ આ વિપ્લવ માટે કેવા મંતવ્યો આપ્યા છે. એની સંપૂર્ણ ચર્ચા કરી લીધી અને એ ચર્ચાના અંતે એના સ્વરૂપને પણ જોઈ લીધું. મિત્રો, આજે આ વિદ્રોહનો સબ ટોપિકમાં વિદ્રોહનો ઉદ્ભવ એની ચર્ચા કરવાની છે. ઓબ્વિયસલી છે કે જ્યારે ઉદ્ભવની શરૂઆત કરવામાં આવે ત્યારે મારે તમને તવારીખ વાઇઝ કયા કયા સ્થળેથી વિદ્રોહની શરૂઆત થઈ એની ચર્ચા કરવી રહી. સાથે એ પણ આપની સાથે ચર્ચા કરવું, એ ચાહે રમત હોય કે ચાહે વિપ્લવ હોય કે ચાહે યુદ્ધ હોય, એમાં પ્રેક્ટિસની જરૂર છે. છોડો ને રમત અને વિદ્રોહને, મિત્રો, એક વિડીયો ઉતારવા માટે પણ પ્રેક્ટિસની જરૂરી છે, છે ને છે જ. તો મિત્રો, ઇતિહાસકારોએ કયા વિદ્રોહને 1857ના વિદ્રોહ પહેલાનો પૂર્વાભ્યાસ કયો એની પણ ચર્ચા કરવાની છે. મિત્રો, જે પણ તમારા પરીક્ષાના પોઈન્ટ ઓફ વ્યૂથી ઉપયોગી હશે, એક પણ બાબત છૂટશે નહીં, it's my surety છે. તો મિત્રો, સમય બગાડતો નથી અને આપની સાથે શરૂ કરું છું 1857ના વિદ્રોહનો ઉદ્ભવ. એ સમય 1857ના સમયે ભારતની કેવી સ્થિતિ હતી એની આપણે ચર્ચા કરી લઈએ. તો મિત્રો, મેપથી તમને સમજાશે કે આ એક મેપ છે એ કયા સ્ટેટ એ અંગ્રેજો પાસે હતા, કયા સ્ટેટ એ હિન્દુ પબ્લિક પાસે હતા, એટલે કે હિન્દુ સ્ટેટ હતા, કયા સ્ટેટ એ મુસ્લિમ સ્ટેટ હતા, એની આખો ઓવરવ્યુ આપે છે. આ જે જગ્યા છે એ જે તમને ઓવરવ્યુ આપે છે કે કઈ કઈ જગ્યાએ વિદ્રોહ ફેલાયો હતો, વિદ્રોહના પિન પોઈન્ટ કઈ કઈ જગ્યાએ હતા એની ચર્ચા આ જગ્યા કરે છે. તો મિત્રો, જોઈએ કે બ્રિટિશ થ્રસ્ટ, બ્રિટિશરોએ વિદ્રોહને કેવી રીતે ડામ્યો એની ચર્ચા છે. પરંતુ ઓબ્વિયસલી કે આ વિદ્રોહ જે શરૂ થયો તે ઉત્તર ભારત એનું એપિસેન્ટર હતું. ઉત્તર ભારતમાં પણ મધ્ય ભારત અને પૂર્વ ભારત એનું એપિસેન્ટર હતું. પશ્ચિમ ભારતના અમુક અમુક જગ્યાએ આ વિદ્રોહ શરૂ થયો હતો. આ વિદ્રોહની જો પરિસ્થિતિ અહીંયા જોવા જઈએ તો ઓલરેડી કહે છે કે બ્રિટિશ ઇન્ડિયા જે આ જગ્યા છે એ અંગ્રેજ સ્ટેટ હતું, અંગ્રેજ. બીજું અહીં કહે છે હિન્દુ સ્ટેટ, જે આ છે હિન્દુ સ્ટેટ હતું, હિન્દુ સ્ટેટ. જે લીલું છે એ મુસ્લિમ સ્ટેટ બતાવે છે.
આવી એક પરિસ્થિતિ એ સમયના ભારતની હતી અને આવા સમયે વિદ્રોહનો ઉદ્ભવ કેવી રીતના થયો અને કઈ રીતના થયો એની ચર્ચા કરવાની છે. તો મિત્રો, સમય બગાડતો નથી, 1857ના વિદ્રોહનો ઉદ્ભવ જોઈ લઈએ. ના વિદ્રોહનો ઉદ્ભવ. મિત્રો, આ વિદ્રોહના ઉદ્ભવને સમજવા માટે આપણે બે મુદ્દાને સમજવો પડશે. એક તો પૂર્વાભ્યાસ અને બીજું તવારીખ સાથે સમજૂતી અને સ્થળ પણ લઈ જઈશું, તવારીખ અને સ્થળ સાથે સમજૂતી. આશા રાખું છું કે આપ પોતાની નોટ બનાવજો, મસ્ત નોટ બનાવજો, ક્યારેય નહીં હારો, ચિંતા ન કરો મિત્રો. તમારી સામે જે પીરસાઈ રહ્યું છે, તમારી સામે જે લેક્ચર આવી રહ્યું છે એ ટોપ મોસ્ટ ક્વોલિટી લેક્ચર આવી રહ્યું છે. સમજો મિત્રો, કેટલી બુકોનો ક્રસ્ટ આવી રહ્યો છે અંદર. એટલે ઓબ્વિયસલી છે કે મારે બજાર કરતા સારું થવું હશે તો મારે બજાર કરતા વધુ વાંચવું પડશે. તો મિત્રો, અહીંયા તમારે શું યાદ રાખવાનું છે? તો અહીંયા વેલ્લોર વિદ્રોહ યાદ રાખવાનો. જો સરકાર પૂછે 1857ના વિદ્રોહમાં પૂર્વાભ્યાસ તરીકે કયો વિદ્રોહનો સમાવેશ થાય છે, તો વેલ્લોરનો વિદ્રોહ 1806માં. જ્યારે આ વિદ્રોહ સૈનિકો કર્યો ત્યારે એમને કઈ અંદાજ નહોતો કે હું 1857માં બહુ ભયંકર વિદ્રોહ કરી નાખે. પણ આ વિદ્રોહનું સ્વરૂપ જ્યારે ઇતિહાસકારો જોવે છે તો બસ આ સ્વરૂપ એ 1857ના વિદ્રોહના સ્વરૂપ સાથે મેચ થાય છે. એટલે ઇતિહાસકારો એવું માને છે કે આ વિદ્રોહ એ પૂર્વાભ્યાસ હતો. અહીંયા પણ સૈનિકોની, ભારતીય સૈનિકોની ધાર્મિક લાગણી સાથે છેડછાડ થાય છે, ધાર્મિક લાગણી દુભાય છે અને વિદ્રોહ થાય છે. જ્યારે 1857ના વિદ્રોહનું પણ કારણ એ જ હોય છે, એનફિલ્ડ રાઇફલ, બરાબર, ગાય અને ડુક્કરની ચરબી સાથે અન્ય બીજી ધાર્મિક લાગણીઓ દુભાય છે સૈનિકોની, ત્યારે વિદ્રોહ થાય છે. તો આ મેચ થાય છે એટલે આને પૂર્વાભ્યાસ ગણ્યો છે. અહીંયા મિત્રો આપણે કયા કયા જોવાના છે? તો આ એક ક્રમમાં તવારીખ લખી દેજો. તો એક છે 2 ફેબ્રુઆરી 1857, પછી છે 29 માર્ચ 1857. પછી છે 9 મે 1857. પછી છે 10 મે 1857. પછી છે 11 મે 1857 અને પછી છે મિત્રો 30 મે 1857. બસ આ તારીખને તમારે ક્રમવાર સમજવાની છે, આ તારીખને તમારે ક્રમવાર યાદ રાખવાની છે. સાથે જો તારીખની સાથે સ્થળ જોવા જઈએ તો મિત્રો એ સ્થળને પણ તમારે યાદ રાખવું એ અતિ આવશ્યક છે. તો અહીંયા જે છે 2 ફેબ્રુઆરી એ તમારે બહરાનપુર અને છે પશ્ચિમ બંગાળ, પશ્ચિમ બંગાળ. એનો જિલ્લો જોવા જઈએ તો મુર્શિદાબાદ. એક વખત તમને ક્રમશઃ જો ઇતિહાસને સમજવાની સ્થિતિ લાવી દીધી તો પછી ઇતિહાસ એ કઈ મોટી તોપ નથી મિત્રો, સમજી લીધું? અને ક્રમશઃ સમજો, ઇતિહાસ એ તવારીખો સાથે નથી પણ ક્રમશઃ ઇતિહાસ સાથે મહત્વનો છે. બીજું મિત્રો છે અહીંયા બૈરકપુર, બૈરકપુર એ પણ મિત્રો પશ્ચિમ બંગાળ, જિલ્લો છે મુર્શિદાબાદ. હવે મિત્રો જે આ 9 મે થી લઈ અને 11 મે સુધીની પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ આપણે મેરઠ છે, મેરઠ, ઓકે, ઉત્તર પ્રદેશમાં આવે. પછી મિત્રો 30 મે ની જે પરિસ્થિતિ છે એ છે ગાઝિયાબાદ. બસ આ તમારે મિત્રો 1 બાય 1 બાય 1 સમજી લેવાનું છે. પહેલા તો પૂર્વ અભ્યાસમાં કયા વિદ્રોહનો સમાવેશ થાય છે? વેલ્લોરનો વિદ્રોહ 1806, 10 જુલાઈ 1806 ના રોજ બન્યો હતો, એની ચર્ચા હું કરી લઉં છું. બીજું તમારે તવારીખ અને સ્થળ સાથે જોવા જઈએ તો તમારે 2 ફેબ્રુઆરી બહરાનપુર પશ્ચિમ બંગાળ મુર્શિદાબાદમાં વિદ્રોહની એક જ્વાળા ફૂટી. પછી 29મી માર્ચ 34મી નેટિવ ઇન્ફેન્ટ્રીમાં એ ફરીથી એક બ્લાસ્ટ થયો. પછી મિત્રો 9 મે, 10 મે અને 11મી મે અને 30મી મે એક ભયંકર સ્વરૂપ ધારણ કરી લીધું. બરાબર, વન બાય વન સમજી લઈએ. એ પહેલા એ સમજી લઈએ મિત્રો કે અહીંયા શું પરિસ્થિતિ છે કે 1806. મિત્રો એ જોઈ લઈએ કે નેતૃત્વ, મિત્રો આ વિદ્રોહનું નેતૃત્વ બળવંતરાવ ફડકે કર્યું.
મોસ્ટ આઈએમપી યાદ રાખજો, વેલ્લોરનો વિદ્રોહ થયો એનું નેતૃત્વ કોને કર્યું? તો બળવંતરાવ ફડકે કર્યું હતું. કારણ જોઈ લઈએ, આ વિદ્રોહનું કારણ શું હતું? ભારતીય સૈનિકો ની ધાર્મિક ભાવના દુભાવવી. ઓબ્વિયસલી છે કે જ્યારે કોઈ પણ પ્રજા છંછેડાય ખતરનાક, ત્યારે કે એને ધર્મ ઉપર ઇફેક્ટ થાય, ધર્મ ઉપર એને કઠોરાઘાત કરવામાં આવે, તો એવું જ બન્યું મિત્રો. 1857ના વિદ્રોહમાં ભારતના સૈનિકો કંઈ ઓછા ન હતા. 2,32,224 ભારતીય સૈનિકો હતા. કોઈક જગ્યાએ કોઈકના પિતા હતા, કોઈક જગ્યાએ કોઈનો ભાઈ હતો, એવા દરેક જગ્યાએ મિત્રો કહેવાય કે, અને એમાં જ જો બહાર લાગણી દુભાય તો ખતમ છે મિત્રો. એક ભારતીય સૈનિક સીતારામ કરીને હોય છે, એ જોરદાર લડીને આવે છે, છતાંય મિત્રો એને બિરાદરમાં સ્થાન મળતું નથી, કારણ કે એ ધાર્મિક લાગણી દુભાઈને આવે છે, એના ધર્મ પ્રત્યે દુભાઈને આવે છે, બની શકે છે મિત્રો. અને આ જ એક મહત્વનું કારણ હતું કે જે બ્લાસ્ટ થવું મિત્રો, ગાય અને ડુક્કરની ચરબી એ મહત્વનું કારણ હતું મિત્રો, બરાબર ને? એનફિલ્ડ રાઇફલ ઉપયોગ કરવામાં એમને કોઈ જ વાંધો નહોતો, પરંતુ જે દાંતથી તોડવી પડતી હતી એમાં એમને પ્રોબ્લેમ હતો, બરાબર? એ ધર્મ વિરુદ્ધ હતું. જોઈએ આગળ. અને 10 જુલાઈ 1806, આ યાદ રાખજો તારીખ, ભારતીય સૈનિકોએ વિદ્રોહ કરી દીધો, વિદ્રોહ કરી દીધો અને કિલ્લા પર, એટલે કે વેલ્લોરના કિલ્લા પર મૈસૂર રાજ્યનો ઝંડો ફરકાવી દીધો. તો અહીંથી આ પૂર્વાભ્યાસના મુદ્દામાં તમારે યાદ રાખવાનું છે કે કયા વિદ્રોહને ભારતીય, જે ભારતમાં 1857નો વિદ્રોહ થયો એનો પૂર્વાભ્યાસ કહેવામાં આવે છે, તો વેલ્લોરનો વિદ્રોહ.